લાખો ભક્તોનો નાદ જય જગન્નાથ સાથે સુરતમાં જહાંગીરપુરા, વરાછા સહિત 7 સ્થળોએથી રથયાત્રા નીકળી હતી. રથયાત્રા બપોરે સુરત રેલવે સ્ટેશનથી શરૂ થઈ હતી અને આ રથયાત્રામાં કીર્તન મંડળના 5 વાહનો જોડાયા હતા.
અષાઢી બીજના દિવસે સુરતમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે ભાવિ ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યા હતા. શહેરમાં વિવિધ 7 સ્થળોએથી રથયાત્રા નીકળી હતી. ઇસ્કોન મંદિર જહાંગીરપુરાથી શહેરની સૌથી લાંબી યાત્રા બપોરે 3 કલાકે સુરત રેલવે સ્ટેશનથી શરૂ થઈ હતી. આ યાત્રાનું મુસ્લિમ સમાજ દ્વારા રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટ ચોકી ખાતે સ્વાગત કરાયું હતું. બીજી તરફ વરાછાથી પણ રથયાત્રા નીકળી હતી. જે રીતે રોડ ઉપર ઇલેક્ટ્રિક વાહનો જોવા મળે છે, તે જ રીતે ટેકનોલોજીથી સુરતના વરાછા ખાતે આવેલા ઇસ્કોન મંદિર દ્વારા ગુજરાતના સૌથી મોટા હાઇડ્રોલિક રથ ઉપર ભગવાન સવાર થયા હતા. સમગ્ર સુરત શહેર જય જગન્નાથજીના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આજે અષાઢી બીજના દિવસે સુરતમાં ભગવાન જગન્નાથની રથયાત્રા ઇસ્કોન મંદિર, જહાંગીરપુરા, વરાછા, પાંડેસરા, સચિન, લંકા વિજય હનુમાન મંદિર, અમરેલી સહિત વિવિધ 7 સ્થળોએથી નીકળી હતી. રથયાત્રાની સાથે રથમાં ભગવાનની વિવિધ ભવ્ય ઝાંખીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. ઇસ્કોન મંદિર જહાંગીરપુરાની 15 કિલોમીટર લાંબી રથયાત્રા બપોરે 3 કલાકે સુરત રેલવે સ્ટેશનથી શરૂ થઈ હતી. યાત્રાની સાથે સાથે વિવિધ વાહનોમાં ભગવાનની ઝાંખીઓ પણ જોવા મળી હતી. રિંગ રોડ, કપડા માર્કેટ, ઉધના દરવાજા, RTO, Athwa gate, Gujarat gas circle જેવા અનેક સ્થળોએ ભક્તો પુષ્પવર્ષા કરીને રથનું સ્વાગત કર્યું હતું. જહાંગીરપુરા ઇસ્કોન મંદિરની આ રથયાત્રામાં કીર્તન મંડળ પણ જોડાયા હતા, જેમની સાથે મંડળના લોકો ભજન ગાતા ગાતા આગળ વધી રહ્યા હતા. લગભગ 50,000 લોકોએ આ રથયાત્રામાં ભાગ લીધો હતો. લાખો લોકોએ રસ્તા પર ભગવાનના દર્શનનો પણ લાભ લીધો હતો.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.
ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે વર્ષોથી નીકળતી આવી છે શહેરની અંદર અને ગુજરાત નહીં પણ આખા દેશ નહીં પણ વિશ્વ આખાની અંદર આ તહેવાર ઉજવાતો હોય ત્યારે સુરત શહેરમાં પણ આ જગન્નાથજીની યાત્રા નીકળીને બસ તૈયારી છે, પધારવાની છે. એમનું સ્વાગત મુસ્લિમ સમાજ દ્વારા રિંગ રોડ ઉપર સલાબતપુરા ટેક્સટાઇલ ચોકી ખાતે મુસ્લિમ સમાજના લોકો દ્વારા, પોલીસ શાંતિ સમિતિ દ્વારા, મુસ્લિમ આગેવાનો દ્વારા એમના જે રથ સાથે આવેલા ભાવિકો અને મહારાજશ્રીઓનું ફૂલહાર કરી એમને શાલ ઓઢાડી એમને સ્વાગત કરીને કોમી એકતાનો દાખલો ઉદાહરણ પૂરું પાડવામાં આવશે. શહેરમાં કોમી એકતા મજબૂત જ છે અને મજબૂત રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, મજબૂત હતી પણ આવા કાર્યક્રમોથી એકબીજાના પરસ્પર નજીક આવતા હોય છે. તાપી માની તાસીર છે, આ તાપી માના પાણીની તાસીર છે. શહેરની એકતા મજબૂત રહેશે, મજબૂત છે અને મજબૂત હતી. 16 વર્ષ થયા, 16 વર્ષ. અને આવા કાર્યક્રમોમાં હંમેશા કોઈ દિવસ અઘટિત નથી બનાવ બન્યું, બલકે એકબીજાના નજીક આવ્યા છે, કોમી એકતા મજબૂત થઈ છે.